તો મિત્રો, આજે આપણે ખાંડવી બનાવીએ છીએ, જે એકદમ અલગ રીતથી આપણે આજે બનાવીશું. ખાલી પહેલાં આપણે એનું મેઝરમેન્ટ જોઈ લઈએ. અહીંયા આગળ મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, એવી જ સેમ વાટકી ભરીને બે વાટકી પાણી લીધું છે અને હાફ કપ દહીં લીધું છે. એટલી જ વાટકી અડધી ભરીને દહીં લીધેલું છે. હવે સૌથી પહેલાં આપણે એનું બેટર બનાવી લઈએ. એની માટે ચણાના લોટમાં જે અડધી વાટકી દહીં લીધેલું છે, મેં મોડું દહીં લેવાનું છે આપણે અહીંયા આગળ, અને ઘરનું બનાવેલું જ મેં લીધેલું છે. સાથે બે આખી વાટકી પાણી રેડી લેવાનું છે. એટલે મેઝરમેન્ટ એકદમ સરળ છે મિત્રો, તમે જોઈ શકો છો. એક વાટકી લોટ સામે બે વાટકી પાણી અને અડધી વાટકી દહીં. હવે એક ટીસ્પૂન આપણે મીઠું નાખીશું. રેગ્યુલર જે આપણી એક ચમચી હોય છે એટલી પિંચ જેટલી હળદર એડ કરીશું. હવે આ બધું આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. જો તમે એનાથી ના કરવો હોય તો તમે બ્લેન્ડરથી પણ કરી શકો છો. બસ આવું આપણું બેટર તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો ને એની કન્સિસ્ટન્સી, એકદમ પતલું બેટર આપણે રાખવાનું છે. આ આપણે ખાંડવી નથી કુકરમાં બનાવવા જઈ રહ્યા કે નથી પેણિયામાં બનાવવા જઈ રહ્યા, આપણે આને એકદમ અલગ રીતથી બનાવીશું. જો તમે જોઈ શકો છો ને કડછી પર પણ કેટલું પાતળું લેયર રહે છે. બસ આટલી પાતળી બનાવવાની છે. હવે મેં અહીંયા ઘડી એક થાળીને ઓઇલથી ગ્રીસ કરીને લઈ લીધેલી છે. આપણે આને સ્ટીમરમાં બનાવીશું કે જે તમારે પાથરવાની પણ ઝંઝટ નહીં પડે ને કંઈ જ નહીં, એકદમ સરળતાથી બની જશે. આપણે આ વાટકીને ગ્રીસ કરી લીધેલી છે ઓઇલથી અને આ રીતે એમાં બે કડછી જેટલું, તમારે જેટલું પતલું રાખવું એ પ્રમાણેનું બેટર આપણે અંદર રેડ રેડવાનું છે. અને હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈએ છીએ. સ્ટીમ કરી થશે ત્યાં સુધી આપણે એને રવા દઈશું ઉપર. હવે તમને એવું થશે કે વળી આમાં ખબર કેવી રીતે પડશે કે થઈ ગઈ, તો ચાલો હું તમને એ પણ બતાડું છું. જો આપણને આ લાગે છે કલર પણ ચેન્જ થઈ ગયેલો થોડોક લાગે છે, અને એને તમે જ્યારે ચપ્પાની કે ચમચીની મદદથી આવી રીતે ઉથલાવશો, ટ્રાય કરશો, તો એનું આખી આમ પતલું લેયર જો ઊંચું થશે આ રીતનું, એટલે સમજવાનું કે આપણી થાળી રેડી છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું અને એને આ રીતે કાપા પાડી લઈશું. આપણે જેટલી થિકનેસ રાખવી હોય એ પ્રમાણે, પહોળી રાખવી હોય એ પ્રમાણે કાપા પાડી લઈશું અને પછી એને આ રીતે ઉખાડી લેવાની છે. જો તમે સ્પેચ્યુલા અથવા તો તબેથાની મદદથી ઉખાડવા ઈચ્છો તો એનાથી પણ કરી શકો છો, નહીં તો હાથથી પણ સરળતાથી ઉખડી જાય છે એકદમ સરસ. અને બસ આ રીતે આપણે ધીરે ધીરે એનો રોલ વાળતો જવાનો છે. એકદમ સરસ રોલ વળીને રેડી છે. જો તમે જોઈ શકો છો ને સરળતાથી નીકળી જાય છે, કારણ કે આપણે ઓઇલથી ગ્રીસ કરેલું છે. એટલે તમને બધાને થશે કે ખાંડવી વડી આ રીતે પણ બની શકે? હા, બની શકે. આમાં આપણું કિચન પણ ગંદુ નહીં થાય કે નહીં આપણે કોઈ વાસણો ઝાઝા થાય કે નહીં પ્લાસ્ટિકની જરૂર પડે, કંઈ જ નહીં. એટલી સરળતાથી આમાં ખાંડવી બને છે અને સ્વાદ તો સેમ જે પેલો બને છે એ જ રીતનો સ્વાદ બને છે અને ખરેખર બહુ જ સરસ લાગતી હોય છે કે જેમાં વધારે મહેનત પણ નથી પડતી. તો તમે પણ આ રીતે જો ખાંડવી બનાવતા થશો ને તો તમને પણ વારે ઘડીએ બનાવવાનું મન થશે. જો કેટલી સરસ પતલી એવી થઈ છે. હવે આ જ રીતે આપણે બધા રોલ વાળીને રેડી કરી લઈશું. હવે બીજી થાળી પણ આ રીતે આપણે ઉતારી લઈશું.
જો બીજી થાળીમાં હું તમને બતાડું, મેં આ રીતે આખી સ્લાઇસ જ ઉખાડી લીધેલી છે અને હવે આખી આ સ્લાઇસને આપણે રોલ કરી લેવાની છે ધીરે ધીરે કરીને. બહુ જ સરળતાથી રોલ થઈ જાય છે, જરા પણ અઘરું નથી પડતું, એકદમ સરળ રીતે રોલ થઈ જશે આ. તો તમને પણ મારી આ રેસીપી કેવી લાગે છે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. હવે આપણી ખાંડવી બધી રેડી છે, તો આપણે વઘાર કરી લઈએ એની ઉપર. એની માટે મેં શીંગતેલ લીધું છે, એમાં રાઈનો વઘાર કર્યો છે અને સાથે લીલા મરચાં લીધા છે અને આપણે જે આ ખાંડવી પ્રિપેર કરી છે એની ઉપર આ વઘાર રેડી દઈશું. તો છે ને એકદમ સરળ રીત. તો thank you for watching અને મારી ચેનલને લાઇક કરવાનું ના ભૂલશો. Thank you.